નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. અલંગ અને સોસીયા શીપ બ્રેકિંગ યાર્ડને જોડતા પુલની દુર્દશા સામે આવી છે. અલંગ સોસીયા શીપ બ્રેકિંગ યાર્ડ ખાતે અલંગ અને સોસિયા યાર્ડને જોડતો દરિયા કિનારાનો પુલ છે. અગાઉ બંને બાજુ મોટા પાયે ધોવાણ થઈ ગયું હતું અને એ જ સમયની અંદર મોરબી ખાતે પુલની દુર્ઘટના થઈ હતી, ત્યારે રજૂઆત થતાં ગુજરાત મેરીટાઈમ બોર્ડના પોર્ટ ઓફિસર અને નાયબ કાર્યપાલક ઇજનેર બાંધકામ અલંગ આવીને તાત્કાલિક દરિયા કિનારાની બંને સાઈડ રિપેરિંગ કરેલ. આ કામ કેટલી મજબૂતાઈથી થયું હશે કે થોડા સમયની અંદર પાછી આ પુલની દુર્દશા આવી જ થઈ ગઈ છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના ગુજરાત મેરીટાઈમ બોર્ડના નાયબ કાર્યપાલક ઇજનેર કે પોર્ટ ઓફિસરને કોઈ અસર જ નથી થતી. ફક્ત કાગળ ટોપલીમાં નાખીને એમને અનુકૂળ હોય તે મુજબ જવાબો આપે છે. કોઈ પણ વ્યક્તિ ગુજરાત મેરીટાઈમ બોર્ડની દિવાલો કે અન્ય સરકારની મિલકતને નુકસાન કરે, તોડી નાખે અને પુરાવા સહિત રજૂઆતો કરવા છતાં નાયબ કાર્યપાલક ઇજનેર આની સામે કોઈ સરકારી કાર્યવાહી ન કરે, આવું આખા અલંગમાં ચાલી રહ્યું છે. આ બધી વિગતો નાયબ કાર્યપાલક ઇજનેર જોવે છે. મોટા મોટા ટેન્ડરોના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હવે તો લોકો જાગૃત થાય તો જ આ ભ્રષ્ટાચાર દૂર થઈ શકે એમ છે. આપણા દેશના વડાપ્રધાન અને મુખ્યમંત્રી ભ્રષ્ટાચાર નિવારવા માટે અપીલો કરે છે કે ગમે તેવી કડકાઈ કરે, પણ આવા અધિકારીઓને આની કોઈ અસર જ થતી નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.